ઈસવીસન 1945માં બીજું વિશ્વયુદ્ધ પૂરું થતાં બ્રિટિશ સરકારે 3 સભ્યોના બનેલા કેબિનેટ મિશનને ભારતની આઝાદીના પ્રશ્નનો ઉકેલ શોધવા ભારત મોકલ્યું. કેબિનેટ મિશને સૂચવેલી વિધિ પ્રમાણે બંધારણના ઘડતર માટેનું માળખું તેમજ બંધારણ સભાની રચના થઈ. બંધારણ સભાએ તેની કામગીરી 9મી ડિસેમ્બર 1946થી શરૂ કરી. બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા, જેમાં 296 સભ્યો બ્રિટિશ હિન્દના અને 93 સભ્યો દેશી રાજ્યોના હતા. મિત્રો, બંધારણ સભામાં જુદી જુદી કોમ અને પ્રદેશોને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું હતું, તેમજ જુદા જુદા રાજકીય પક્ષોને પણ પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું હતું. બંધારણ સભામાં અનુસૂચિત જાતિના 30 સભ્યો હતા. તેમાં એંગ્લો ઇન્ડિયનોના પ્રતિનિધિ તરીકે ફ્રેન્ક એન્થની અને પારસીઓના પ્રતિનિધિ તરીકે એચપી મોદી હતા. બંધારણ સભામાં જાણીતા રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ ડોક્ટર ભીમરાવ આંબેડકર અને કનૈયાલાલ મુનશી જેવા બંધારણીય નિષ્ણાતોનો સમાવેશ થતો હતો. સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત બંધારણ સભાના મહત્વના સ્ત્રી સભ્યો હતા. દોસ્તો, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણના ચૂંટાયેલા અધ્યક્ષ હતા. બંધારણ ઘડી કાઢવા માટે ડોક્ટર ભીમરાવ આંબેડકરના અધ્યક્ષ પદે એક ખરડા સમિતિની રચના કરવામાં આવી. બંધારણના ઘડતરની કામગીરી 2 વર્ષ 11 માસ અને 18 દિવસ ચાલી હતી, જેમાં કુલ 11 બેઠકો યોજાઈ. આ બેઠકોમાં કામગીરી 166 દિવસ ચાલી. તેમાં બંધારણની ઝીણવટભરી અને પ્રત્યેક જોગવાઈની વિગતવાર ચર્ચા કરવામાં આવી. બંધારણ સભાએ 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ પસાર કર્યું. બંધારણનો અમલ 26 જાન્યુઆરી 1950થી થયો. એ દિવસથી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર જાહેર કરાયું. આપણા બંધારણમાં ઇંગ્લેન્ડ, આયર્લેન્ડ, ફ્રાન્સ, અમેરિકા વગેરેના બંધારણોના કેટલાક મહત્વના લક્ષણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. દોસ્તો, બંધારણના અમલ માટે 26મી જાન્યુઆરીની પસંદગીના કારણો.
બંધારણના અમલ માટે 26મી જાન્યુઆરીની પસંદગી બે કારણોથી કરવામાં આવી. એક, ડિસેમ્બર 1929ના લાહોર અધિવેશનમાં કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ માટે લડત આપવાનો ઠરાવ કર્યો હતો અને બે, 26મી જાન્યુઆરી 1930ના દિનની સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. આ કારણોસર 26મી જાન્યુઆરીને નક્કી કરાઈ છે. મિત્રો, આમુખનો અર્થ અને તેનું મહત્વ. આમુખ એટલે શાબ્દિક રીતે પ્રસ્તાવના થાય. ભારતનું બંધારણ આમુખથી શરૂ થાય છે. આમુખમાં પ્રજાના મુખ્ય આદર્શો, ઉદ્દેશો અને મહાન ભાવનાઓની ભવ્ય જાહેરાત કરાઈ છે. આમુખ બંધારણનો અંતર્ગત ભાગ નથી. બંધારણના મૂળભૂત સિદ્ધાંતો અને આદર્શોનું દર્શન થાય છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયું છે. બંધારણના અર્થઘટનની મુશ્કેલીઓ નિવારવામાં આમુખ માર્ગદર્શક નીવડે છે. તે ભારતના લોકોના આદર્શો, સંસ્કૃતિ, વિચારસરણી, આકાંક્ષાઓ અને ભાવનાઓનું ગૌરવપૂર્ણ નિરૂપણ કરે છે. આમુખ વ્યક્તિ સ્વાતંત્ર્યના અધિકારપત્ર સમાન છે. બંધારણ હારમાં જડેલ રત્નની જેમ એક રત્ન સમાન છે. આમ ભારતના બંધારણનું આમુખ સમગ્ર બંધારણનું હાર્દ રજૂ કરતું હોવાથી અસાધારણ મહત્વ ધરાવે છે. વિદ્યાર્થી દોસ્તો, ભારતીય બંધારણ. ભારતીય બંધારણ વિશ્વમાં સૌથી વિસ્તૃત અને વિગતવાર બંધારણ છે. આપણા બંધારણમાં સંઘ, રાજ્ય અને સ્થાનિક કક્ષાએ સરકારના માળખા ઉપરાંત નાગરિકત્વ, લોકોના મૂળભૂત હકો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો, ચૂંટણીઓ, કટોકટી માટેની જોગવાઈઓ વગેરેનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી દોસ્તો, ભારતીય બંધારણમાં સુધારાની જોગવાઈ. ભારતીય બંધારણમાં સુધારા માટે સંસદમાં હાજર રહેલા સભ્યોના અડધા કરતાં વધારે તેમજ મતદાનમાં ભાગ લેતા સભ્યોની સાદી બહુમતી તેમજ કેટલીક બાબતોમાં હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની 2/3 બહુમતી જરૂરી છે. ઉપરાંત કેટલીક બાબતોમાં સંસદના બંને ગૃહોમાં 2/3 બહુમતી ઉપરાંત રાજ્ય વિધાનસભાઓની ઓછામાં ઓછી 50% વિધાનસભાઓ સુધારાને માન્ય રાખે તે જરૂરી છે.
ભારત સાર્વભૌમ રાજ્ય. મિત્રો, ભારતમાં રાજ્યની સર્વસત્તા ભારતની પ્રજાની છે. ભારતમાં રાજ્યની જે સત્તાઓ છે તે તેને પ્રજા દ્વારા જ આપવામાં આવી છે. આંતરિક રીતે સર્વોપરી અને અન્ય દેશો સાથેના સંબંધોમાં સ્વતંત્ર છે. આથી ભારતનું રાજ્ય ભારતની સીમાઓમાં વસતા બધા જ લોકો અને તેમાં આવેલી બધી જ સંસ્થાઓ પર સંપૂર્ણ સત્તા ધરાવે છે. તેમજ તે રાજ્ય બહારની કોઈ પણ સત્તાના અંકુશ હેઠળ નથી. આંતરિક રીતે ભારત પોતે જ પોતાની નીતિઓનું ઘડતર કરી શકે છે. વિદેશી સત્તા તેને આદેશ આપી શકતી નથી અને પોતાની વિદેશ નીતિ પણ ભારત પોતે જ ઘડે છે. 3. ભારત લોકશાહી રાજ્ય. મિત્રો, ભારતની પ્રજા સંઘ, રાજ્ય તેમજ સ્થાનિક એમ દરેક કક્ષાએ સાર્વત્રિક પુખ્ત વયે મતાધિકારની પદ્ધતિથી સરકારની ચૂંટણી કરે છે. લોકશાહી રાજ્ય એટલે લોકોનું, લોકો વડે, લોકો માટે ચાલતું રાજ્ય. આમ ભારત લોકશાહી રાજ્ય છે એવી જાહેરાત દ્વારા ભારતની સરકાર સંપૂર્ણપણે લોકોને જવાબદાર રહેશે એવી સ્પષ્ટતા કરવામાં આવી છે. ભારતની સરકાર એ સાથે લોકશાહીના સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના મૂળ સિદ્ધાંતોને સ્વીકારશે તેમજ અમલમાં મૂકવાનો પ્રયત્ન કરશે. આ ઉપરાંત સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારનો સ્વીકાર, મૂળભૂત હકોની જાહેરાત, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉલ્લેખ, ધારાસભા અને ન્યાયતંત્રની વિશિષ્ટ સત્તાઓ તેમજ ન્યાયતંત્રની સ્વાતંત્રતા અને સ્વાયત્ત ચૂંટણી પંચ વગેરે જોગવાઈઓ ભારતને લોકશાહી રાજ્ય જાહેર કરે છે. બંધારણના આમુખમાં ભારતને સમાજવાદી, બિનસાંપ્રદાયિક રાજ્ય જાહેર કરાયું છે. ભારત બિનસાંપ્રદાયિક અથવા ધર્મનિરપેક્ષ રાજ્ય. મિત્રો, ભારતના બંધારણે દેશને બિનસાંપ્રદાયિક રાજ્ય તરીકે જાહેર કર્યું છે. ભારતમાં અનેક ધર્મના લોકો વસે છે. બધા નાગરિકોને ધાર્મિક સ્વાતંત્ર્ય આપવામાં આવ્યું છે. રાજ્ય ધર્મના ધોરણે કોઈ પણ નાગરિક સાથે ભેદભાવ કરી શકે નહીં, કોઈ પણને વિશેષ અધિકાર આપી ન શકે કે કોઈને પણ અમુક અધિકારથી વંચિત રાખી ન શકે.
સરકારે કોઈ ચોક્કસ સત્તાવાર ધર્મ સ્વીકાર્યો નથી. રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે નીચું નથી. રાજ્ય ધર્મની બાબતમાં સંપૂર્ણ નિષ્પક્ષ, તટસ્થ અને અલિપ્ત રહેવાનું છે. દરેક પ્રત્યે સમભાવ, સમદ્રષ્ટિ અને સમાન વર્તન રાખી શકે. દરેક ધર્મના લોકોને તેમના ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા છે. મનપસંદ ધર્મ પાળી શકે છે. આથી ભારત બિનસાંપ્રદાયિક કે ધર્મનિરપેક્ષ રાજ્ય છે. ભારતના બંધારણના મુખ્ય લક્ષણો. મિત્રો, ભારત એક સંઘ રાજ્ય છે અને એકમ રાજ્યોને તેનાથી અલગ થવાનો અધિકાર નથી. ભારતની સમવાયતંત્રી રાજ્ય વ્યવસ્થા બે સરકારોની બનેલી છે. બંધારણમાં બંને પ્રકારની સરકારોના કાર્યક્ષેત્રની અને સત્તાઓની સ્પષ્ટ અને ચોક્કસ વહેંચણી કરવામાં આવી છે. સરકારોના કાર્યો અને સત્તાઓની સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી એમ ત્રણ યાદીઓમાં વહેંચવામાં આવ્યા છે. જે વિષયોમાં સત્તાની વહેંચણી ન થઈ હોય તેમનો સમાવેશ શેષ સત્તામાં કરવામાં આવ્યો છે. એ વિષયો પર કાયદા ઘડવાની સત્તા સંસદને આપવામાં આવી છે. દોસ્તો, ભારતના સમવાયતંત્રમાં સંઘ સરકારને રાજ્યો કરતા વિશેષ અને ચડિયાતી સત્તા અપાઈ છે. બંધારણમાં નાગરિકને એક જ નાગરિકત્વ આપવામાં આવ્યું છે. બંધારણમાં કેટલીક ચોક્કસ પરિસ્થિતિને કટોકટી જાહેર કરવામાં આવી છે. કટોકટી સમયે ભારત લગભગ એકતંત્રી વ્યવસ્થામાં ફેરવાઈ જાય છે. ભારતમાં સંસદીય પદ્ધતિની સરકાર છે. આ પદ્ધતિમાં સંસદ સર્વોપરી હોય છે. સંસદમાં બે ગૃહો છે, રાજ્યસભા અને લોકસભા. સંઘમાં રાષ્ટ્રપ્રમુખના નામે અને રાજ્યોમાં રાજ્યપાલના નામે વહીવટ ચાલે છે. પ્રધાનમંડળ ધારાસભાને જવાબદાર હોય છે. મિત્રો, ભારતમાં એક ધારું, સળંગ, સુગ્રથિત અને સ્વતંત્ર ન્યાયતંત્રની સ્થાપના કરવામાં આવી છે. ભારતમાં નાગરિકને સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર અપાય છે. ભારત બિનસાંપ્રદાયિક રાજ્ય જાહેર કરાયું છે. ભારતનું બંધારણ લિખિત અને પરિવર્તનશીલ છે. બંધારણમાં મૂળભૂત હકો તેમજ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સૂચવવામાં આવ્યા છે. ભારતનું બંધારણ દેશને સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય તરીકે જાહેર કરે છે. ચૂંટણીઓ માટે સ્વતંત્ર ચૂંટણી પંચની જોગવાઈ છે. વિવિધ જાતિઓના ઉત્કર્ષ માટે કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે.
આપણા બંધારણમાં કટોકટીની જોગવાઈઓ. દોસ્તો, આપણા બંધારણમાં કટોકટી માટે નીચે પ્રમાણે જોગવાઈઓ કરવામાં આવી છે. યુદ્ધ કે બાહ્ય આક્રમણને લીધે દેશની સુરક્ષિતતા જોખમમાં મુકાય ત્યારે રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવામાં આવે છે. રાજ્યપાલના અહેવાલના આધારે જ્યારે રાષ્ટ્રપ્રમુખને ખાતરી થાય કે રાજ્યમાં બંધારણના નિયમો અનુસાર વહીવટ ચાલી શકે એમ નથી, ત્યારે બંધારણીય કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવે છે. દેશમાં કે રાજ્યમાં નાણાકીય અસ્થિરતા આવે ત્યારે નાણાકીય કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવે છે. ખરેખરો વહીવટ તો વડાપ્રધાનની આગેવાની હેઠળ મંત્રીમંડળ સંઘનો વહીવટ કરે છે, જ્યારે રાજ્યોમાં મુખ્યપ્રધાનની આગેવાની હેઠળનું પ્રધાનમંડળ જ વહીવટ કરે છે. દેશના મંત્રીમંડળની રચના સંસદમાંથી અને રાજ્યના મંત્રીમંડળની રચના વિધાનસભામાંથી થાય છે. સમગ્ર મંત્રીમંડળ પોતાના બધા કાર્યો માટે સંસદને જવાબદાર હોય છે. આ લોકશાહીમાં સંસદ મંત્રીમંડળ અને રાષ્ટ્રપ્રમુખને રાજીનામું આપવાની ફરજ પાડી શકે છે. આમ આ લોકશાહીમાં પ્રજાએ ચૂંટેલી સંસદ જ રાજકીય સત્તાનો મુખ્ય સ્ત્રોત ગણવામાં આવે છે. આ રીતે સંસદ જ સર્વોપરી છે. ભારતમાં ન્યાયતંત્રની કામગીરી. દોસ્તો, બંધારણમાં સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્ર માટે જોગવાઈ કરવામાં આવી છે. ભારતમાં સંઘ સરકાર તેમજ રાજ્ય સરકારો વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિમાં ન્યાયતંત્રે નિષ્પક્ષ રીતે અમ્પાયર તરીકેની ભૂમિકા ભજવવાની છે. સંઘ સરકાર તેમજ રાજ્ય સરકાર વચ્ચે બંધારણીય બાબતો અંગે સર્જાતા વિવાદનો ઉકેલ લાવવાની જવાબદારી સર્વોચ્ચ અદાલતની છે. સર્વોચ્ચ અદાલત દેશની તમામ અદાલતો, એટલે કે રાજ્યોની વડી અદાલતો, જિલ્લાની અને તાલુકાની અદાલતો પર નિયંત્રણ, દેખરેખ અને માર્ગદર્શનનો અધિકાર ધરાવે છે. સર્વોચ્ચ અદાલત બંધારણની પવિત્રતા અને સર્વોપરિતા જાળવે છે. તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરે છે. આથી જ સમવાયતંત્રી રાજ્યમાં સર્વોચ્ચ અદાલતને બંધારણની રક્ષક અને વાલી ગણવામાં આવે છે. પુખ્ત મતાધિકાર. મિત્રો, ભારતમાં સાર્વત્રિક પુખ્ત મતાધિકાર છે. તે અનુસાર 18 વર્ષ કે તેથી વધારે વયના દરેક સ્ત્રી પુરુષ કોઈપણ જાતના ભેદભાવ વિના, એટલે કે શિક્ષણ, મિલકત કે અમુક આવકના ધોરણ વિના કોઈ પણ ચૂંટણી, સંસદ, વિધાનસભા કે સ્થાનિક સ્વશાસનની સંસ્થાની ચૂંટણીમાં મત આપવાનો અધિકાર ધરાવે છે.